આ ગરીબ મજદૂરો મજદૂરી કરવા માટે ગયા હતા અને ગરીબ માણસોએ જીવ ગુમાવવાનો. શું આ આપણા gujaratમાં પોસાય ખરું? જે ત્રણ મજદૂરોએ આજે જીવ ગુમાવ્યો એ યુવાન છે, કોઈ 32 વર્ષ, કોઈ 35 વર્ષ, કોઈ 37 વર્ષના. કેટલાય ગરીબ માણસો બિચારા જીવ ગુમાવે છે અને કોઈ ફરિયાદ પણ નથી થતી. આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય ને ગરીબ માણસો જીવ ગુમાવતા હોય તો સત્તામાં બેસવાનો અધિકાર નથી.
Surendranagarમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખનીજ માફિયાઓના કારણે હવે શ્રમિકોના મોત થયા હોવાની ઘટનાઓ જે છે ને એ સામે આવી રહી છે. ત્યારે surendranagarના ભેટ ગામે પણ ગેરકાયદેસર રીતના જે કાર્બોસોલની ખાણમાં દુર્ઘટના થઈ હતી એના કારણે 3 લોકોના મોત થઈ ગયા છે. Surendranagarના ખનીજ માફિયાઓ 200 ફૂટ ઊંડે ગેરકાયદેસર રીતના કાર્બોસોલની ખાણનું કામકાજ ચલાવી રહ્યા હતા અને એના કારણે દુર્ઘટના થઈ છે. વિસ્તારે આ વિષય ઉપર વાત કરવી બને. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Surendranagarમાં સર્જાયેલી દુર્ઘટનામાં 3 લોકોના નિધન થઈ ગયા છે. આ લોકો ઉડવી, વિજળિયા અને સાંગધ્રા ગામના રહેવાસી છે. આ દુર્ઘટના થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ત્રણેયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા હતા. કાર્બોસોલની ખાણમાં બ્લાસ્ટ થયા બાદ ગેસ ગળતરની ઘટના પણ સામે આવી હતી અને જેના કારણે જ અંદર કામ કરી રહેલા જે આ ત્રણેય લોકો હતા એમના મોત થયા છે. ત્યારે હવે આ મામલે વિપક્ષે સરકારને ઘેરી અને આકરા પ્રહારો કર્યા છે.
અત્યંત દુઃખની વાત છે કે surendranagar જિલ્લામાં મૂળી તાલુકામાં સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ચાલતું કોલસાની ખાણ ખોદવાના કામમાં ત્રણ ગરીબ મજદૂરો એ જીવ ગુમાવ્યો છે. આ ગરીબ મજદૂરો મજદૂરી કરવા માટે ગયા હતા, પરંતુ આ કોલસાની ખાણ ખોદવાનું કામ એ સંપૂર્ણ ગેરકાયદેસર ભાજપના ભ્રષ્ટાચારનો આ સૌથી મોટો નમૂનો છે. એક ખાડો ખોદવાનો 1.5 લાખ રૂપિયાનો દર મહિને હપ્તો તમામ અધિકારીઓ નીચેથી ઉપરના સુધીને દેવાનો અને ભાજપના નેતાઓની મિલીભગત હપ્તા લેવાના, સીધું ગેરકાયદેસર કામ કરવાનું અને ગરીબ માણસોએ જીવ ગુમાવવાનો. શું આ આપણા gujaratમાં પોસાય ખરું? જે ત્રણ મજદૂરોએ આજે જીવ ગુમાવ્યો છે એ યુવાન છે, કોઈ 32 વર્ષ, કોઈ 35 વર્ષ, કોઈ 37 વર્ષના યુવાનોએ જીવ ગુમાવ્યો છે. અને આ જે ગેરકાયદેસર કોલસાની ખાણ ખોદવાનું કામ ચાલતું હતું, આ કામ કરનારમાં જે એફઆઈઆર કરીને પોલીસે પકડ્યા છે એમાં મૂળી તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ભાજપના નેતા કલ્પેશભાઈ પરમાર એ તહોમતદાર છે. બીજા તહોમતદાર છે ભાજપના નેતા, જેમના પત્ની ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે, એવા ભાજપના નેતા એ ખીમજીભાઈ કારસિયા એ આ તહોમતદાર છે. એટલે ભાજપના નેતાઓ મળીને કઈ રીતનો ભ્રષ્ટાચાર કરે છે અને નિર્દોષ માણસો કેવી રીતે જીવ ગુમાવે છે એનો આ નમૂનો છે. શું આવું તંત્ર હોય gujaratમાં? શું આવા હપ્તા ખાવાના છે કે જ્યાં ગરીબ માણસ મરે તો મરે, પણ ભાજપના ભ્રષ્ટાચારથી પૈસા ભરાય આવું કામ કરવાનું છે? મને મળી છે માહિતી કે આ તો એક બાર આવ્યું છે, આવા સેંકડો ખાડાઓ ત્યાં ખોદાઈ રહ્યા છે. દર મહિને 1.5 લાખ રૂપિયાનો હપ્તો નીચેથી ઉપર સુધી બધાને ચૂકવાય છે. ભાજપ આમાંથી હપ્તો લે અને ભાજપના નેતાઓ જ આ ગેરકાયદેસર કોલસાની ખાણો ખોદવાનું કામ surendranagar જિલ્લાના આ વિસ્તારમાં સતત ચાલતી આ પ્રવૃત્તિ છે અને ગરીબ મજદૂરો બિચારા જીવ ગુમાવે છે. ત્યારે હું વિનંતી કરીશ કે આ સમગ્ર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિનું સિટિંગ જજ માનની હાઈકોર્ટના એમની નિગેબાનીમાં એક તટસ્થ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ. કેટલાય ગરીબ માણસો બિચારા જીવ ગુમાવે છે અને કોઈ ફરિયાદ પણ નથી થતી. અહીં તો આ ફરિયાદ થઈ અને એટલે ભાજપના બે મોટા નેતાઓ પણ પકડાયા છે. gujarat રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કહીશ કે શું આપ કરો છો? આપની સીટનું પાછળ બેસીને બીજા ડ્રાઇવિંગ કરે, તમે બહુ ભોળા મૃદુ હોવાની વાત કરતા હો અને જો આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય ને ગરીબ માણસો જીવ ગુમાવતા હોય તો સત્તામાં બેસવાનો અધિકાર નથી. હું પણ ધર્મમાં વિશ્વાસ રાખું છું, આપ દાદા ભગવાનની વાતો કરતા હો છો, તો શું આવી પ્રવૃત્તિ રોકી ન શકાય? શા માટે આપ તપાસ નથી કરાવતા કે આ સમગ્ર બાબતો જે આવા સેંકડો ખાડાઓ ચાલે છે એ આપના ભ્રષ્ટ અધિકારીઓ દર મહિને 1.5 લાખનો હપ્તો લે છે, આપના ભાજપના નેતાઓ જ આ ખોટી ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે અને આપ આંખ બંધ કરીને જોયા કરો, કેવી રીતે ચાલી શકે? સમજાતું નથી. આખરે ઈશ્વરનો પણ ન્યાય હોય છે, જનતાની પણ અદાલત છે. એકના એક દિવસે આ ભારતીય જનતા પાર્ટીએ એમાં પણ પોતે તહોમતદાર તરીકે ઊભું રહેવાનું છે. આ ઉપરવાળાનો તો ડર કમસે કમ રાખો. ગરીબ માણસનો 30, 32, 37 વર્ષનો મજદૂર એ જીવ ગુમાવે, પરિવારની શું હાલત થાય એની ખબર નથી પડતી આપને? બહુ જ દુઃખ છે અને વ્યથા સાથે આ વાત કરું છું. આશા રાખું છું કે તટસ્થ તપાસ થાય અને બીજે પણ આ પ્રવૃત્તિ ચાલે છે, ભાજપના જ લોકો કરાવે છે, જે અધિકારીઓની મિલીભગત છે એની સામે કડક પગલાં લેવાય.
કારણ કે લોકોના જીવ ગયા છે. જ્યારે દુર્ઘટના ઘટી હતી ત્યારે વાત સામે આવી છે કે મૃતકને જીવ બચાવવા માટે હેલ્મેટ કે બીજા કોઈ પણ સુરક્ષાના સાધનો એમની પાસે હતા નહીં, આપવામાં નતા આવ્યા. તમામ મૃતકોની ઉંમર જો વાત કરીએ તો 40 વર્ષથી પણ ઓછી છે. હજુ તો એમની જિંદગી અડધી બાકી છે. આવા બેફામ માફિયાઓની સાથે શું થવું જોઈએ, એમને કેવી સજા મળવી જોઈએ, અમને કમેન્ટમાં લખી અને જણાવો, કારણ કે ત્રણ ત્રણ લોકોના મોત થયા છે અહીંયા.